નમસ્કાર ખેડૂત મિત્રો, અહીંયા જો ખાતર ફેદવાનું મશીન ચાલુ થઈ ગયું છે. આજે આપણે અહીંયા ઉકેલો છે અને ખાતર ફેદવાનું લોડર, ફેદવાનું, ભરવાનું અને બધું જ કામ સાથે, જે આપણે દર સાલ વીડિયો બનાવી છે સરદારભાઈનો, એ રીતે કામ ચાલુ થઈ ગયું છે. ભાઈ ચાલુ કરો, તમને બતાવીએ. કોઈ પણ ખેડૂત મિત્રને <clears throat> ખાતર ભરાવવું હોય લોડરથી, એ સરદારભાઈનો સંપર્ક કરવા માટે આપણે વીડિયો બનાવીએ છીએ. તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો, આપણે બધી જ માહિતી આપીશું. તમે જોઈ શકો છો કે અહીંયા ભેંસ, ગાયનો, પશુઓનું છાણ છે, એ આપણે ટ્રેક્ટર ટ્રેક્ટરની મદદથી, લોડરની મદદથી ખેતરની અંદર ભરવામાં સરળતા રહે છે. તો લોડરથી અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ સારું કામ થાય, ઝડપી કામ થાય. અહીંયા જુઓ, લોડરથી ભેંસનું છાણ નાખવામાં આવે છે. ગમે તેવું ખાતર હોય, લીલું હોય, સૂકું હોય, કોઈપણ જાતનું ખાતર હોય, એ ત્રેપન દસ લોડર છે અને લોડરથી ભરવામાં ખૂબ જ સરળતા રહે છે મિત્રો, અને ઝડપી કામ થાય છે. એક જ દિવસની અંદર લગભગ પચાસથી સો ટોલા ખાતર નાખવું હોય તો પણ લોડરથી નોખાઈ જાય છે અને એકદમ સસ્તા ભાવે. આપણે ભાવની પણ વાત કરીશું આગળ. એક જ આપણે એક ટોલું મજૂરથી ભરવા જઈએ તો લગભગ સાડા ત્રણસો રૂપિયા અમારે અહીંયા મજૂરી ચાલે છે મજૂરથી ટોલું ભરવાની. અને આ મિત્રો એકદમ કેટલા ભાવ રિઝનેબલ લેશે એ તમને જણાવીએ. લગભગ આઠસો નવસો રૂપિયાની આજુબાજુ ભરવાનું, પછી અહીંયાથી તમારા ખેતરમાં ટોલું લઈ જવાનું અને ત્યાં ફેદવાનું, બધું જ આવી જાય છે. તો એ રીતનું ખેડૂત માટે ખૂબ જ સસ્તા ભાવમાં વણઝારાભાઈ છે આ કામ કરી આપે છે. આ ટોલું ભરાઈ જાય એટલે આપણે એમની મુલાકાત તમને કરાવીએ. અહીંયા જુઓ, ચાર પાંચ બકેટની અંદર ટોલું ફૂલ થઈ જાય. લગભગ આ પાંચમું બકેટ છે અને ટોલું ફૂલ થઈ ગયું છે. અને આ ટોલું અહીંયા એમની પાસે લગભગ સાત ટ્રેક્ટર છે, જોન ડિયર પણ છે, પચાસ ઓગણચાલીસ પાવરફુલ ટ્રેક્ટર છે. અહીંયા જુઓ, એકદમ ફૂલ ટોલું ભરાઈ ગયું. હવે આ ભાઈને આપણે, ભાઈ ઊભા રહો. સૌથી પહેલાં તો તમારું નામ જણાવો ભાઈ.
જીવારામ.
ચેવા? જીવારામ, બરાબર.
જીવારામ.
અને ખેડૂતોને તમે કઈ કઈ સુવિધા આપો છો એ જણાવો.
કેમ?
એટલે ખેડૂતોને તમે શું શું કામ કરી આપો? ખાતર ભરી આપો?
માટી ભરીએ, ખાતર ભરીએ, ગમે એ કામ કરી નાખીએ.
હા હા, લોડરથી કામ કરવું હોય, માટી ખાતર બધું ભરી આપો.
આવું બધું ભરી નાખીએ.
બરાબર. તમારો મોબાઈલ નંબર આપો એક વખત.
મારો મોબાઈલ નંબર બોલી જાઓ.
હા, બોલો, મોબાઈલ નંબર આપો ભાઈ. જો મિત્રો, એમનો ફોન નંબર તમને આપી દઉં. આ નંબર જોઈ લો તમે, બોણું પોસઠ તોતેર અડસઠ દસ, આ એમનો મોબાઈલ નંબર છે. આ નંબર પર ફોન કરીને તમે ભાઈ સાથે લોડર વિશે વાત કરી શકો છો. ટોલા ટોલા ભરવા હોય તમારે. અને અહીંયા તમને બતાવીએ, બીજું ટ્રેક્ટર ભરાય છે. ચાલુ કરો ભાઈ. અહીંયા બીજું ટ્રેક્ટર ભરાય છે. આ ભાઈની સાથે પણ વાત કરાવીએ. ભાઈ, તમારી જોડે કેટલા ટ્રેક્ટર છે બોલો?
અમારી જોડે સાહેબ સોળ સો આઠ છે.
સો આઠ ટ્રેક્ટર. અને ખેડૂતોને આપણે ખાતર ભરવું હોય તો તમારા કઈ રીતે સંપર્ક કરી શકે?
હા,
તમારો નંબર આપો.
નંબર છે છન્નું છ અડતાલીસ ત્રીસ વીસ વીસ છ સત્યાસી.
છન્નું સો અડતાલીસ ત્રેવીસ વીસ વીસ હા વીસ છ સત્યાસી. બરાબર, આ નંબર છે ભાઈનો. અને ખાતર સિવાય બીજું કયું કયું, માટી ભરવી હોય તો ભરો.
માટી કામ માટી કામ બધું ભરીએ.
હા, માટી ભરવી તો ભરી શકાય. અને ભરવાનું પછી અહીંયાથી લઈ જવાનું ખેતરમાં અને અને ફોડી નાખવાનું, ખાતરને ફેંદી નાખવાનું.
ખોલી નાખ.
એ બધાનો આપણે અંદાજિત ભાવ તમે ખેડૂતોને થોડો જણાવો, અંદાજિત ભાવ.
એ તો સાહેબ રનિંગ ઉપર જાય.
હા, અહીંયાથી ત્રણ ચાર કિલોમીટર ખેતર દૂર હોય તો લગભગ કેટલા ભાવ થાય?
એ તો ખબર એમ તો મને.
આઠસો જેવા થાય?
હા, આઠસો રૂપિયા થાય, તમારે નાખીએ.
સાતસો આઠસો રૂપિયા જેવા ભાવ થાય. એક ટોલાના સાતસો આઠસો રૂપિયા જેવો ભાવ કહે છે ભાઈ. પછી તમારું ખેતર કેટલું દૂર છે એના ઉપર આધાર રહે છે. વધારે દૂર ખેતર લોબવું હોય, લોબેણ હોય તો ભાવ થોડા વધારે થાય, અને નજીક ખેતર હોય.
હો ફેરા કાઢી નાખીએ.
હા,
ત્રણ ચાર કિલોમીટર ક્ષેત્ર હોય તો હો ફેરા નાખી દઈએ.
એક દિવસના સો ફેરા.
હમ
હા, જો મિત્રો એક દિવસના સો ફેરા નાખવા હોય, ગમે એટલું તમારું ખાતર હોય તો ઝડપી કામ થાય છે. આપણે મજૂરથી કામ કરાવીએ તો લગભગ ચાર પાંચ દાડા થઈ જાય. આ ચાર પાંચ દાડાનું ખાલી એક જ દિવસમાં કામ તમારું ટ્રેક્ટરથી થઈ જાય અને કામ પણ સારું થાય.
હમ
આપણે દર સાલ આમના જોડે ખાતર ભરાવીએ છીએ. આપણા પોતાના ખેતરની અંદર હાલ ચાલુ છે. આ ટોલું આપણા ખેતરની અંદર જ જશે અત્યારે. એક બકેટ નાખી દે ભાઈ, સારું દબાઈને દબાઈને ભરવાનું. શું કહેવું ખેડૂતોના? એટલે ખેડૂતો પણ સારું કામ થાય. અને તમારે તો અમે જે જવાનું હોય તો જવાનું, ડીઝલ લોબેન જવાનું હોય તો ખેડૂતોને એક ફેરો એક બકેટ તમે વધારે લઈ જાઓ તો શું વાંધો કહો.
જવાના તો અમે.
તો મિત્રો જુઓ, સારું ખાતર ભરાઈ ગયું છે, એકદમ એકદમ ફૂલ ટોલું ભરાઈ ગયું છે. અને ભાઈ દબાવી પણ દે છે, જેથી કરીને રસ્તાની અંદર પણ તમારે કોઈ પડી જવાની શક્યતા ન રહે. હવે આપણે ખેતરમાં જઈને એને ફોડવાનું કઈ રીતે ફોડે છે એ પણ બતાવીશું. જવા દો ભાઈ.
જો મિત્રો, અહીંયા બીજા ટ્રેક્ટર પણ આવી ગયા છે લોડર જોડે. અહીંયા જો એમનું ટ્રેક્ટર મહિન્દ્રા ચારસો પાંચ ડીઆઈ નવું ટ્રેક્ટર લાવે છે. તો નમસ્કાર સરદારભાઈ.
બોલો બોલો સાહેબ.
હા, કેવું ચાલે કહો?
બહુ ચાલે તમારા રાજમાં, સારું ચાલે છે મારા માલિક.
સારું ચાલે ને? આપણે દર સાલ તમારા જોડે ખાતર ભરાઈએ તો ખેડૂતોને આ વર્ષે બે હજાર પચીસમાં તમે કઈ કઈ સુવિધા આપો છો ખેડૂતોને એ જણાવો.
હા મારા સાહેબ,
કઈ કઈ કોમ કરી આપો? ખાતર, માટી, કઈ કઈ કોમ કરો કો પેલા?
ખાતર છે મારા સાહેબ, માટી છે, રોડા છે.
હા
તો કોઈને પાળો કરાવો તો પાળો ઉપર ચડાવી દઈએ, પાળા કરી દઈએ ક્ષેત્રોમાં.
હા હા, એવું બધું કરો એમ ને?
હા,
છેલ્લા ટ્રેક્ટર જોડે આપણા જોડે છેલ્લા ટ્રેક્ટર સાત ટ્રેક્ટર છે, બરાબર.
મારે હાથ હાથ ટ્રેક્ટર છે મારા સાહેબ.
સાત ટ્રેક્ટર સરદારભાઈ જોડે છે, બરાબર.
હા સાહેબ,
આ ટ્રેક્ટર નવું લાયા મહિન્દ્રા ચારસો પાંચ ડીઆઈ.
નવું લાયા સાહેબ,
કેટલા સિલિન્ડર?
પચીસ
ત્રણ ત્રણ સિલિન્ડર, બરાબર. બે હજાર પચીસનું મોડલ.
બે હજાર પચીસનું મોડલ મારે.
બોલો, આપણા ખેડૂતો ભાવ જાણવા માગે છે કે ખેડૂતોને અહીંયાથી લોડરની અંદર ભરીને લઈ જવું હોય તો કેટલા ભાવ તમે રાખ્યા છે?
હવે મારા સાહેબ જેવો લોબેણ જેવો પૈસા છે મારા માલિક.
હા હા, લોબેન એટલે પણ અંદાજે ભાવ તમે અહીંથી બે ત્રણ કિલોમીટર હોય.
આ હવે તમારે બે કિલોમીટરમાં તો મારા સાહેબ આઠસો રૂપિયા છે, ક્ષેત્રોમાં તો પણ ચારસો રૂપિયા છે, પાંચસો છે, આવી રીતે મારા સાહેબ છસો
હમ હમ અહીંયાથી અહીંયા ભરીને સામે નાખવું હોય નજીક જ એકદમ તો કેટલા રૂપિયા થાય?
ચારસો રૂપિયા મારા સાહેબ.
ચારસો રૂપિયા, બરાબર. મિનિમમ ચારસો રૂપિયામાં, ચારસો રૂપિયામાં ભરી આપો, પછી પાડી આપો અને ફેદી આપો, બધું આવી જાય અંદર.
ફેદી હાલના, ફેદી હાલના. હા, ક્ષેત્ર નજીક હોય
હા, નજીક હોય તો, પછી દૂર હોય તો એ પ્રમાણે આઠસો થાય, નવસો થાય, જેવું ખેતર તમારું, બરાબર.
હા,
તો એ રીતનું છે. અહીંયા જુઓ, ટોલું ભરાય છે. અને એક દિવસમાં સાહેબ આપણે કેટલા ફેરા ભરવા હોય તો ભરીએ કહો?
સિત્તેર એંસી નેવું ફેરા જતો રહે, સિત્તેર ફેરા જેવા તો ખરા સાહેબ.
હા, સિત્તેર એંસી ફેરા થઈ જાય, બરાબર. હા, અને લીલું ખાતર હોય, ગમે તેવું સૂકું હોય, એકદમ લીલું હોય તોય ભરીએ કહો
ભરી આલો ચકડી ભૂકા બોલાવી નો કે ક્ષેત્રોમાં ફેર કરી નો કે.
એવું, બરાબર બરાબર. આ ટ્રેક્ટરવાળા ભાઈ નવા આવે છે. બોલો ભાઈ, તમારું નામ બોલો.
કરણભાઈ, કરણભાઈ.
કરણ કરણ હા,
કરણભાઈ. હા, તમારું ગોમ બોલો, ગોમ વતન કયું?
જોધપુર જોધપુર.
જોધપુર. તો આ ટ્રેક્ટર મહિન્દ્રાનું લાવે તો કેવું મજા આવી કહો? હા, મજા આવે હે ને?
મજા આવે મજા.
તમારો મોબાઈલ નંબર બોલો.
મારા નંબર હે ત્રેસઠ છેતર
ત્રેસઠ સત્તર.
તે મતલબ ત્રેસઠ છોતેર पैंतालीस तिरानवे छत्तीस।
હા હા, બરાબર બરાબર. અરવિંદભાઈના ભાઈ લાગો છો તમે?
હા, સગા ભાઈ,
સગા ભાઈ લાગો છો. હા, જવા દો હેડો. ટ્રેક્ટર કેવું મજા આવે મહિન્દ્રા?
મજા આવે મજા આવે.
સરસ, જવા દો હેડો.
પછી આપણે મગન સાથે પણ વાત કરાવીએ. અ મગન, હા મજામાં મજામાં.
કેમ છે દશરથભાઈ? બસ મજા.
આ મગનભાઈ છે, આપણે ઘણા સમયથી મગનભાઈના પણ વિડીયો બનાવ્યા હતા. મગનભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો એટલે ખેડૂતોના.
મારા ત્રેસઠ બાવન ચાળીસ ચોપન જીરો સાત
ત્રેસઠ બાવન એવું કોક હતો ને? હા હા, એ મોબાઈલ નંબર મગનભાઈનો છે.
એ આપણા મોબાઈલ નંબર.
કારણ કે મગનભાઈ ઉપર પણ ઘણા બધા ફોન આવતા હતા, એટલે બે ચાર નંબર આપેલા હોય તો કદાચ બીજા ભાઈ ન ઉપાડે તો તમારો નંબર પણ કોમમાં આવે.
ના ના, ઓકે, ના વાત રાઈટ.
અને મગનભાઈ, અમુક મિત્રો એવી કોમેન્ટ કરતા કે ભાઈ ખાતર ભરવાની ચકેડી ચોથી લેવી, ચકેડી લેવી હોય ચંદીગઢ, ચંદીગઢમાં મળે.
ચકડી ચંદીગઢ, હરિયાણા, પંજાબ, ચંદીગઢમાં મળે છે.
અને આપણે ડીસા બાજુ મળતી હતી એનું શું થયું?
એ ડીસામાં મળા પણ એના ગેરબોક્સ સારા નહીં આવતા.
ગેરબોક્સ સારા નહીં આવતા. એટલે ઘણા હમણાં જ મારા પર ઘણા બધા ફોન આવ્યા હતા, પણ કીધું હવે મગનભાઈને પૂછીને તમને જણાવીએ.
નહીં નહીં, રાઈટ.
બરાબર બરાબર. કયું ટ્રેક્ટર ચલાવો મગનભાઈ તમે?
બસો પંચોતેર એ પડ્યો છે.
આરી બસો પંચોતેર ચલાવો. બરાબર બરાબર, સરસ સરસ. તો ચલો મગનભાઈ, હવે બીજા આપણે ચકેડીની અંદર જઈને ત્યાં વિડીયો બનાવીએ. બરાબર. મિત્રો, આ છેલ્લું ટ્રેક્ટર રહી ગયું હતું એટલે એમને પણ બતાવી દઈએ કે કેટલો ટ્રેક્ટર આપણે જે બધા બોલ્યા એ પ્રમાણે એમનું ટ્રેક્ટર છેલ્લું બાકી છે. અરીએ આ જો લોડરે છેલ્લું ટ્રેક્ટર ભરે છે. અને આ કાકા છે, મેસી ટ્રેક્ટર બસો એકતાલીસ એમની જોડે છે. કાકા, તમારું નામ બોલો પહેલાં તો.
લેબોભાઈ મારું નામ લેબોભાઈ.
શું નામ? લેબો ભાઈ.
હા, હવે ત્રાણું બા બાવન બત્રીસ છપ્પન દસ.
તમારો મોબાઈલ નંબર યાદ છે? હા બોલજો. ત્રાણું ત્રાણું બાવન બત્રીસ છપ્પન દસ. આ મોબાઈલ નંબર લેબુભાઈનો છે.
હા,
હવે કોઈ પણ મિત્રોને ખાતર ભરવા વિશે માહિતી લેવી હોય તો આપણે ખાસા બધા નંબર, ચાર પાંચ નંબર આપી દીધા છે, એટલે સંપર્ક કરવો હોય તો કરી શકો છો. અને એમની જોડે મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર છે. તો લેબુભાઈ, કેટલા સમયથી તમે આ કોમ કરો છો?
ઓ ભાઈ, પંદર વીસ વર્ષ થઈ ગયા.
પંદર વીસ વર્ષ થઈ ગયો. અને આપણે ગુજરાતમાં કયા કયા એરિયામાં તમે કોમ કરો?
ઓગણ છે પાટણથી લગાવીને ઓગણ મહેસાણા, હારીજ તાલુકો ઓર
હા, આ રીત બારી બધોય જે એરિયામાં બોલાવશે બધા આવી જ છીએ.
શેઠ શંખેશ્વર બાજુ.
હા, મોટું કોમ હોય તો આપણે સમજી લો કોઈને બસો ત્રણસો ફેરા ભરાવા હોય તો અહીંથી આપણે રાજકોટ બાજુ કોઈક બોલાવે તો જશો?
હા સાહેબ, જશે, આરામથી જઈએ.
હા, ત્રણસો ચારસો ફેરા ભરવા હોય વધારે, હા, લાખ રૂપિયા જેવું કોમ થાય મિત્રો, તો અહીંથી તમારે ઠેડ રાજકોટ મોકલવા હોય કે ગમે તો મોકલવા હોય, હા, સુઈ ગો મોકલવા ગમે તો, તો એ પાકિસ્તાનની બોર્ડરમાં મોકલવા તો એ, અને પાકિસ્તાનમાં જવું હોય તો જશો?
હા, લાખ રૂપિયાનો કોમ હોય તો જઈએ બાપુ. આગળ વિરમ કોમ મૂકવા હોય. હા, તમે તો હા તો ત્યાર છે. બાકી તો
પાકિસ્તાન, હા, પાકિસ્તાનના આર પાર બોર્ડર પેલી બાજુ, આ બોર્ડરથી લોડર લોડરથી બોર્ડર તો નાખશો?
આર પાર થઈ જાવ પાકિસ્તાનમાં, બોર્ડર તોડીને જતો રહો, બોર્ડર તોડીને જતો રહો પાકિસ્તાન.
હા, બોર્ડર ફોડીને જતું રહેવાની તૈયારી છે એમની. પણ ખાલી શું કહો
માટી બીજી ભરી પાછા મેં.
તો મિત્રો, આ રીતનું એમનું કામકાજ છે. માટી બાટી ભરવી હોય, બધું ભરવું હોય તો ભરાઈ જાય અને એકદમ ઘસીને ખાતર આવી જાય છે. જુઓ, નેચે બિલકુલ પડી રહેતું નથી, એકદમ ઘસીને માલ આવી જાય છે. એ રીતનું કામકાજ છે એમનું.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, અહીંયા જુઓ ખાતર પાડવાનું ચાલુ છે અને અહીંયા ફેદવાનું પણ ચાલુ છે, એ આપણે તમને બતાવીએ. અહીંયા જુઓ ટ્રેક્ટરથી ભાઈ પૂંજા પાડે છે. અહીંયા સરખા અંતરે પૂંજા પડી જાય છે અને કોઈ પણ માણસની બિલકુલ પણ જરૂર નથી. જો ત્યાંથી લોડર ભરી આપે છે અને અહીંયા આવીને ટ્રેક્ટર આ રીતે પાડે છે ઢગલા. થોડા પ્લસ માઇનસ થાય તો પણ બધા ઢગલા ફેદાઈ જાય છે. આ રીતે તમે અહીંયા જુઓ, અહીંયા પણ ઢગલા પડ્યા હતા, બધા ઢગલા ફેદાઈ ગયા છે. તમે જુઓ કોઈ પણ જાતનું એકદમ લેવલમાં ફેદાઈ જાય છે ખાતર. અહીંયા જુઓ ખાતરનો ઢગલો હતો, ફેદાઈ ગયો છે. અહીંયા બીજો ઢગલો હતો, એ પણ અહીંયા આખી લાઈન હતી, બધી લાઈન ફેદાઈ ગઈ અને આ લાઈન ફેદવાનું ચાલુ છે. અહીંયા તમે જોઈ શકો છો આ બધી લાઈન ભાઈ ફેંદતો ફેંદતો આવે છે, એ તમને બતાવીએ. કોઈ પણ માણસની બિલકુલ જરૂર નહીં અને એકદમ સુંદર કામ થાય છે. કોઈ પણ મિત્રને ખાતર ફેદાવવું હોય, ભરાવવું હોય તો આ વંજારાભાઈ સરદારભાઈનો સંપર્ક કરી શકે છે. રાજસ્થાનના વતની છે સરદારભાઈ અને ખૂબ જ સારું કામ કરી આપે છે અને સસ્તા ભાવે. અહીંયા જુઓ ટોલું પડી ગયું છે અને હવે બીજું ટ્રેક્ટર આવશે થોડી વારમાં. અહીંયા જુઓ એકદમ છેલ્લા અહીંયા સુધી પથરા આવે છે એના ખાતરના પોળા. અહીંયા જુઓ આ ઢગલો છે એ અહીંયા સુધી આવે છે ઉડીને, એટલે એકદમ સરખું લેવલ થઈ જાય છે એકદમ. અહીંયા ઢગલો તો જુઓ ફેદાઈ ગયો છે અને પોળા મોટા પોળા હોય તો ભાગી પણ જાય છે. અહીંયા ત્યાં જુઓ એકદમ મોટું પોળું છે, આ મોટું પોળું છે ભાગી જશે. જુઓ એ મોટું પોળું ભાગી જશે જુઓ.
હેલો સાહેબ, કેમ કોમ બીજો હારો ને બધે?
હા
કોમ બીજો કેમ હારો કોમ હે ને?
હા, કોમ સારું છે તમારું હો, એકદમ કોમ સરસ છે કોમ તમારું.
હારો કોમ હે. બસ બસ, આપણે કોમ હારો જોવે, બીજો કોઈ નહીં જોતો.
હા, ગ્રાહકને સંતોષ થાય એવું કોમ કરવાનું તો તમારું કોમ ખૂબ મળી રહેશે.
બસ બસ બસ, અમે તો કોમ હારો જ કરવાના.
હા, કોમ સારું કરજો તો ગ્રાહકનું સંતોષ હશે ને તો તમારું કોમ ઢગલો મળશે.
બસ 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 સાહેબ, અમે તો કોમ હારું જ કોમ કરવાનો, કોઈનો કોમ બગાડવાનો નહીં.
હા, સારું કોમ કરો. હા, કોમ નહીં બગાડવાનું હો.
હા.
બરાબર બરાબર, જવા દો. જો ભાઈનું પ્રેમ સારો છે. અને હવે તમને આ ભાઈ અરવિંદભાઈ સાથે પણ વાત કરાવીએ, ખાતરની ચકેડીવાળા. અમુક મિત્રો કોમેન્ટ કરતા હતા કે ભાઈ ચકેડી લેવી છે, ચકેડી ક્યાંથી લેવી, તો અરવિંદભાઈનો પણ સંપર્ક કરાવીએ.
ભાઈ રામ રામ, જય માતાજી.
રોમ રોમ, જય માતાજી. અરવિંદભાઈ, કેવું ચાલે કહો?
સારો છે મારા સાહેબ, સારો છે, સારો છે.
સારું છે ને? બે હજાર પચીસની અંદર હવે આપણો વિડીયો બનાવ્યો છે.
હાજી,
આગળ પણ તમારો ઘણો ઘણા બધા વિડીયો બનાવ્યા છે. અરવિંદભાઈ આપણા ઘણા સમયથી ખાતર ફેદવાનું આપણા ખેતરમાં કામ કરે છે અને આ આપણું ખેતર છે, એની અંદર અરવિંદભાઈ ચકેડી લઈને આવે છે. તો અરવિંદભાઈ, દર સાલ ખેડૂતો તમારો વિડીયો જોવે છે અને આ વર્ષે પણ વિડીયો જોશે. તો જે મિત્રોને ખાતર ભરાવવું હોય તો અરવિંદભાઈનો સંપર્ક કરવો.
તો
મોબાઈલ નંબર તમારો બોલો એક વખત.
એકાણું જીરો છ ચાલીસ તેર પોત્રીસ,
એકાણું જીરો છ ચાલીસ તેર પોત્રીસ, બરાબર? આ અરવિંદભાઈનો નંબર છે.
એકાણું જીરો છ ચાલીસ તેર પોત્રીસ.
હમ બરાબર, એમનો સંપર્ક કરવો. અને અરવિંદભાઈ, કોઈ નવું લાવ્યા હોય તો કહો, કોઈ ખેડૂતોને કોઈ કહેવા માગતા હોય.
ખેડૂતોને કહો અમારે ચોય ખાતર હોય તો આપણને કોન્ટેક્ટ કરાવવાનો.
હમ ખાતર હોય તો ખાતર સિવાય માટી હોય, બધું હોય, રોડો બોળો હોય.
માટી હોય, પુરણ હોય, તમારે પાળા બાંધવો હોય, ચોય ઊંચું ઊંચું ટેકરા હોય, લેવલ કરવાનો હોય,
હમ કોઈ પુરાણ કરવું હોય. હા હા, બધું કામ કરી આપશો.
બધો કોમ કરી આપશો.
અને કોમ કેવું કરશો કહો?
કોમ જબ્બર સારો કોમ, વ્યાજબી ભાવે.
સારું અને વ્યાજબી ભાવે.
તમારે આ સટલા વર્ષથી કોમ કરું, દસ દશરથભાઈ તમારે સટલા વર્ષથી કોમ કરીએ, કેવું કોમ કરીએ અમે?
હા હા, સારું કામ કરો, સરસ કામ કરો, કોમમાં તમારી કોઈ ખોમી નહીં, બરાબર.
હા
હવે આ ચકેડી વિશે નીચે આવી જાય થોડા. ચકેડી વિશે અમુક ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે આની અંદર ડબલ ક્લચવાળું ટ્રેક્ટર ફરજિયાત જોવે જોવે ને ભાઈ? ડબલ ડબલ ક્લચવાળું ટ્રેક્ટર જોવે, કારણ કે ટ્રેક્ટર આપણું આગળ પાસે થતું હોય અને પીટીઓ ફરતો રહે એવું ડબલ ક્લચવાળું ટ્રેક્ટર જોવે.
હા, ડબલ કલર જોવે
અને અમુક મિત્રોને ચકેડી ખરીદવી હોય તો કઈ જગ્યાએ સંપર્ક કરવો એ જણાવો થોડું.
ચકલી સાહેબ પંજાબમાં.
પંજાબમાં મળે,
હા, ચોમું, પંજાબમાં ચોમું ગોમ છે.
ચોમું ગામ છે, બરાબર, ત્યાંથી લીધી.
હા હા, તે લીધી,
આ ગેર બોક્સ બેર બોક્સ સારું આવે ને આનું?
સારું આવે.
બરાબર. આ જુઓ, ચકેડીના ચાર પોખિયા હોય અને ગોળ ગોળ ફરે એટલે ખાતર ઉડાડતું જાય, બરાબર. સરસ એમનું કામકાજ છે. અને આ પ્લેટ લગાવી છે ઉપર પોળા આવે નહીં એટલા માટે.
હા, પણ ઉપર ના આવે, કોઈ પથ્થર હથ્થર ના આવે.
હા, ટ્રેક્ટર ઉપર ડ્રાઈવરને, હા ડ્રાઈવરને પથ્થર, હમ હમ
કોઈ કાસ હોય, પથ્થર હોય ઉકળામાં, ચો કચરા વાળું ઉકળો હોય, કાસ હોય, પેલો હોય, એ આપણે વાગે ના.
હમ એટલે વાગે નહીં, બરાબર. અને અને ભાઈ, તમે એક દિવસમાં કેટલા ફેરા ફેદી શકો ટ્રેક્ટરથી? યારે
આ ટ્રેક્ટર સાહેબ બસો ફેરા, બસો ફેરા ફેદી જાય,
બસો ફેરા ફેદી જાય તો તો સરસ કહેવાય, જોરદાર કહેવાય ને. ગમે એવું ખેડૂત ખેડૂતનો મોટા ઉકેરા હોય, પાંચ ખેડૂતો મળીને ભેગા કરીને તમને બોલાવું, બસો ટ્રેક્ટર એક દાડામાં નોખો હોય તો ફેદવા હોય તો તમે ફેદી દો.
ફેદી જવા
નોખવાવાળા થાકી જાય પણ તમે ચકેડીવાળા ભાઈ ન થાકો, સાચી વાત ને?
ના થાકે. સાચી વાત.
બરાબર. તો મિત્રો, આવું કામ કામકાજ છે ખૂબ સરસ અરવિંદભાઈનું. જો એક પણ પોળું તમને ખેતરની અંદર દેખાતું નથી, બધા મોટા પોળા હોય તો પણ ભાગી જાય અને ફેદાઈ પણ જાય છે. અહીંયા સુધી બધી લાઈન ફેદી જાય છે અને આ બાજુ હવે બાકી છે, પેલી બાજુ થોડી જગ્યા દેખાય એમાં ટ્રેક્ટર હજુ આવે છે, એ આપણું પૂરું થઈ જશે ખેતર. તો અરવિંદભાઈનો સંપર્ક કરી લેવો. ફરીથી અરવિંદભાઈ, તમારો મોબાઈલ નંબર એક વખત બોલી દો.
એકાણું જીરો છ ચાલીસ તેર પોત્રીસ પોત્રીસ.
એકાણું જીરો છ ચાલીસ તેર પોત્રીસ, આ નંબર પર અરવિંદભાઈનો સંપર્ક કરી લેવો મિત્રો.
તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.